નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા બાર એસોસિએશનની આજે ચૂંટણી છે અને જે યુવા વકીલો છે તેમનો ઘસારો વધી રહ્યો છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે ખાસ કરીને વાત કરીએ, બરોડા બાર એસોસિએશનમાં 60થી 70%નું મતદાન થશે તેવી રીતની વાતો પણ અત્યારે જે વકીલ આલમમાં છે તે ચર્ચાઈ રહી છે. ત્યારે આપણી સાથે બરોડા બાર એસોસિએશનના ગત વર્ષના પ્રમુખને અત્યારે પ્રમુખ પદના ઉમેદવાર એવા નલિનભાઈ પટેલ છે, તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું, જાણીશું. સાહેબ, સૌથી પહેલા નેશન પ્લસ ન્યૂઝથી તમને ઉમેદવારી નોંધાઈ તે બદલ હાર્દિક અભિનંદન. ખાસ કરીને વાત કરતા હોઈએ તો યુવા મતદારો આ વખતે ગેમ ચેન્જર સાબિત થશે, શું માનવું છે?
1000% સાચી વાત છે, કારણ કે આજકાલ તમામને કંઈક ને કંઈક રીતે હોદ્દા પર આવવું છે ખરું, પરંતુ આવતા પહેલાં એમને જુનિયર વકીલ મિત્રો માટે શું કામ કર્યું એ બહુ મહત્વનું હોય છે. હું તો જે જુનિયર વકીલો છે જે મતદાર નથી અને એમની એઆઈબીની પરીક્ષા માટે હું તૈયારીઓ કરાવતો હોય કે જેમના મત હમણાં મને મળવાના જ નથી, તેમ છતાં એવા વકીલોના માટે પણ હું ચિંતા કરતો હોઉં તો અત્યારે બીજા જે જુનિયર વકીલ મિત્રો છે જે નોંધાયેલા છે બરોડા બાર એસોસિએશનમાં અને મતદાન યાદીમાં પણ છે, એવા વકીલ મિત્રો માટે પણ હું કામ કરું છું. આ ધ્યાનમાં રાખી અને તમામ જુનિયર વકીલો સમજે છે કે ભાઈ નલિન પટેલ આપણા માટે જે કંઈ કામ કરે છે એ સારું કરે છે અને ફરીના વર્ષોમાં પણ એવી કામગીરી ઈચ્છી રહ્યા છે, માટે તેઓ મને પ્રમુખ પદે પણ ઈચ્છી રહ્યા છે. તેથી હું માનું છું કે 100% મારો વિજય નિશ્ચિત છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ પ્રમુખ પદના દાવેદારો, તમે ગત વર્ષે પણ આ પદ સંભાળેલું હતું. ઘણી એવી જે વકીલોની જે પ્રશ્નો છે તે પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન તમે કરેલું હતું. આપણે ખાસ કરીને એવું જોવા જઈએ તો ગમે તે પરિસ્થિતિ થાય પણ જીત અને વિજય તે વકીલોનો જ છે.
જો હાર જીત તો દરેક ક્ષેત્રમાં હોય. તમે કોઈની સાથે બહેસ કરતા હોય કે કાયદાકીય ચર્ચા કરતા હોય ત્યારે પણ મતભેદો તો હોય જ છે, પણ મનભેદ ના હોવો જોઈએ. આ ચૂંટણી છે, આજે પતી જશે, પછી મારા પ્રતિસ્પર્ધી કાયમ માટે પ્રતિસ્પર્ધી રહેવાના નથી, એ બી મારા મિત્ર જ છે. એટલે આ એક ચૂંટણીનો માહોલ તમામ વકીલ મિત્રોને જે મળે છે એને લીધે વકીલ મિત્રોને પણ ઉત્સાહ જાગે છે કે ભાઈ આપણે પણ કંઈક કામ કરવું જોઈએ, એવું રીતનું કામ કરવું જોઈએ કે જેથી આપણી પણ નોંધ લેવાય.
ખાસ કરીને વાત કરીએ, ગયા વર્ષે પ્રમુખ પદનું પદ સંભાળેલું હતું, બેઠક વ્યવસ્થાને લઈને પણ હજી પણ એ ચર્ચાનો વિષય થયો છે. ખાસ કરીને એડવોકેટ હાઉસની આપણે વાત કરીએ તો તેમાં પણ જે સુવિધાનો અભાવ છે તેને પણ લઈને અનેકો એવા મુદ્દાઓ આવ્યા છે, સાથે પાર્કિંગના એવા મુદ્દાઓ છે, ઘણા એવા મુદ્દાઓ છે. પહેલો પ્રાથમિક મુદ્દો કયો રહેશે તમે ચૂંટાઈને આવ્યા બાદ?
જુઓ, પાર્કિંગનો પ્રશ્ન, એની રજૂઆત અમે હાઈકોર્ટમાં કરી છે અને જેમ ભરૂચમાં જે શેડ આપ્યા છે ગાડીઓ માટે, એવા શેડ મળશે એવી શક્યતાઓ છે.
અને જ્યારે બેઠક વ્યવસ્થાની વાત કરીએ તો હું સ્પષ્ટ જણાવીશ કે કોર્ટની પ્રિમાઇસીસમાં એન્ટર થઈએ એટલે ડાબી બાજુ 2 એડવોકેટ હાઉસ છે, એ ગ્રાઉન્ડ પ્લસ અને એક માળનું છે. જ્યારે આ બેઠક વ્યવસ્થા અપૂરતી હતી ત્યારે નવી બેઠક વ્યવસ્થા થાય એના માટે આ પાર્કિંગની જગ્યામાં જ એક નવું બિલ્ડિંગ બનાવવું એવી મારી રજૂઆત હતી. એના માટે હાઈકોર્ટના જજ ખાતમુહૂર્ત કરવા પણ આવ્યા હતા, પરંતુ તે વખતના બરોડા બાર એસોસિએશનના પ્રમુખે કાળા બાવટા ફરકાવ્યા અને તેથી એ કામ અધૂરું રહી ગયું અને ખાતમુહૂર્ત બી ના થયું અને નવું બિલ્ડિંગ ના બની શક્યું. પરંતુ એ નવું બિલ્ડિંગ બનાવવા માટે જ્યારે હું સત્તા પર આવ્યો ત્યારે એ બિલ્ડિંગ બનાવવા માટે હાઈકોર્ટમાં પણ મેં રજૂઆત કરી અને મારી રજૂઆત ધ્યાનમાં રાખીને જે આ નવું બિલ્ડિંગ બન્યું છે તમે જોઈ શકો છો કે એ ગ્રાઉન્ડ પ્લસ 3 છે અને એમાં બરોડા બાર એસોસિએશનની ઓફિસ કે બીજા વકીલો બધાની વ્યવસ્થા છે. અને આવનારા ભવિષ્યમાં આ તમામ જે એડવોકેટ હાઉસ છે એમાં એસીની પણ માગણી કરી છે ને લગભગ મળી જશે. કેમ કે એસી માટે વીજળીનું બિલ આવે તો શું કરવું, એટલે આ પેનલો ઉપર લગાવી છે અગાસીમાં, એ એસી નખાવા માટે ધ્યાનમાં રાખીને નાખવામાં આવી છે. એટલે મારા કાર્યકાળ દરમિયાન જે બેઠક વ્યવસ્થા માટે કોઈ પ્રશ્ન રહેલો નથી, છતાં પણ કોઈક વકીલ મિત્રોની એવી રજૂઆત હશે તેને સાંભળી અને યોગ્ય દિશામાં કામ કરવામાં આવશે.
કેફેટેરિયા માટે પણ કઈ વાત કરવામાં આવી હતી કે કેફે પણ કરવામાં આવશે તેવી રીતની પણ વાત.
એ મિટ્ટી કાફે જે સુપ્રીમ કોર્ટના ડાયરેક્શન પ્રમાણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ચાલુ થઈ છે, એ જ માગણી અમે અહીંયા કરી છે અને લગભગ આ અમારી માગણી મંજૂર થશે એવી 100% મને શક્યતાઓ દેખાય છે.
જીતનો કેટલો વિશ્વાસ?
જીત તો તમે જુઓ, દરેક પ્રતિસ્પર્ધી એમ કે હું જીતીશ, પણ તમે પોતે બી અહીંયા આવ્યા છો તો માહોલ જુઓ, એક તરફી જ છે, એટલે કે નલિન પટેલ તરફી જ છે. અને તેથી હું કહી શકું છું કે મતદારોનો જે ઉત્સાહ મારા તરફ છે કે નલિન પટેલ જ જોઈએ, બીજો કોઈ જોઈએ નહીં. આ એક સૂર છે, આ અવાજ છે અને મારા કામો કરેલા છે એ ધ્યાનમાં રાખીને તમામ વકીલ મિત્રોએ નક્કી કર્યું છે કે નલિન પટેલ ફરીથી મારે જોઈએ. સામાવાળા પાસે કોઈ એજન્ડા નથી, એટલે જૂના પોપડા ઉખેડી અને પાર્કિંગના આ તેની બધી વાતો કરે છે, પરંતુ એમાં કોઈને રસ નથી.
નલિન પટેલની યુએસપી જોવા જઈએ તો યુવા વકીલો સાથે નલિન પટેલ તત્પર હંમેશા ઊભા છે.
આજે ઊભો છું, ભૂતકાળમાં ઊભો હતો અને આવનારા ભવિષ્યમાં પણ હું જુનિયર વકીલોને બનતી તમામ મદદ કરીશ.
ચોક્કસથી જે પ્રમાણે પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ છે તેમની સાથે વાત કરતા તેમને જણાવ્યું છે કે તે આજે પણ યુવા વકીલો સાથે છે, આવતીકાલે પણ રહેશે અને હંમેશા તેઓ તેમની સાથે અને તેમની પડખે જ રહેશે. તમામ જે મુદ્દાઓ છે, જેમના સામે જે ઊભા છે, જે પ્રમુખ પદના ઉમેદવાર છે તેમના દ્વારા પણ જે પ્રશ્નો છે તેમના માટે પણ તેમણે સ્પષ્ટ કીધું છે કે આ વખતે જે પ્રમાણે વાતાવરણને પાવર છે તે આ વખતે પણ એમની સાથે જ છે અને તેમનો વિજય નિશ્ચિત છે તેવી રીતની આશા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.